આજે તો બાપા અળવીના પાન લેતા આવ્યા હતા. આપણા હાથમાં અળવીની પાનની થેલી આવી ગઈ હતી. કાઢીને જોઈએ ત્યાં મસ્તીના લીલા લીલા હતા. આવા મસ્તીના અળવીના પાન હોય એટલે ઢોકળા બનાવવાનું તો થાય જ. એટલે આપણે લાગી ગયા તૈયારીમાં. બધાની પહેલાં આપણે કાથરોટ ગોતી લીધી. કાથરોટ અને અળવીના પાન લઈને એને ધોવા લાગી જવાનું છે. એટલે આપણે નળવે જ અળવીના પાન ધોવા પહોંચી ગયા. કાથરોટમાં અળવીના પાન બધાય નાખી દીધા. પછી તો મસ્તીના એક એક કરીને અળવીના પાન ધોયા. અમુક તો મસ્ત હતા, અમુક થોડા ખરાબ હતા. એટલે આપણે સરખાઈ ધોવા તો પડે જ. થોડીક વારમાં તો બધાય પાન મસ્તીના ધોઈ નાખ્યા. લીલા છમ જેવા લાગતા હતા હો. ઢોકળા એક નંબર બનવા છે હો. પાંદડા તો સરખાઈ મૂકી દીધા. હવે મરચાંનો વારો. મરચાંને પણ મસ્તીના ધોઈ નાખ્યા. મરચાં ધોવાઈ ગયા એટલે પછી તો આપણે રસોડામાંથી માએ રસમ ફોડી ગયેલું રાખ્યું હતું, એ જ આપણે ઉપાડી લીધું. હવે માય ભલે શાક કરવા તને ગોતે. ચટણી બનાવવા માટે લસણ આવી ગયું, મરચાં આવી ગયા. પછી તો મરચાંનું ડીટું પાડી પાડીને મિક્સરના ડાબલામાં નાખતા ગયા. થોડાક જ મરચાં નાખ્યા, નકર તીખા થઈ જશે ઢોકળા. પછી આપણે એમાં લસણ પણ નાખી દીધું. પછી તો આપણે એ પેક કરીને મિક્સરમાં પીલવાનું કામ આપણે મમ્મીને સોંપી દીધું. એટલે મમ્મીએ ઘડીકમાં આપણે મસ્તીની ચટણી પીલી દીધી. ચટણી આપણી તૈયાર થઈ ગઈ. પછી તો આપણે પાંદડા સરખાઈને સાફ કરવાના હતા, એટલે એક પાટલો ને એક થાળી ગોતી લીધી. મસ્તીના સરખા પાન સાફ કરી નાખ્યા. પાન સરખા સાફ કરીને પછી આપણે ચણાના લોટનું જબલું લઈ લીધું. હવે આ બધું મિક્સ કરીને મસ્તીનો લોટ બાંધવાનો છે. લે, આ હાડો નીકળતો જ નથી, વધી જાય નહીં તો સારું. પછી આપણે ચટણી, મીઠું, હળદર ને ધાણા જીરું ગોતી લીધું. લીંબુનો રસ સીપવાનું પણ લઈ લીધું. પછી આપણે લોટમાં નાખી ચટણી. બહુ તીખા થઈ જાય ને તો સારું હો, બાકી કોઈ ખાશે નહીં. પછી આપણે એમાં મીઠું પણ નાખી દીધું.
પછી એમાં હળદર પણ નાખી દીધી, થોડુંક જીરું નાખી દીધું. પછી આપણે સાજીના ફૂલ પણ નાખી દીધા. હવે છે લીંબુનો વારો. લીંબુનો રસ પણ આપણે નાખી દીધો. પછી પેલી ઘણી ચટણી પણ આપણે એમાં નાખી દીધી. હવે ધીરે ધીરે પાણી નાખીએ, ક્યાંક વધુ નખાઈ જાય ને તો ગરબડિયું થઈ જશે. પાણી નાખીને આપણે બધું મિક્સ કરવા માંડ્યા. ઘડીકમાં બધું મસ્ત મિક્સ થઈ ગયું, એટલે આપણો લોટ રેડી. પછી આપણે અળવીના પાન લઈને એમાં થોડો થોડો લોટ લગાડીને આપણે ઢોકળા વાળવાનું કામ ચાલુ કરી નાખ્યું. એક પછી એક અળવીના પાનમાં લોટ લગાડીને આપણે ઢોકળા વાળવાનું ચાલુ કરી નાખ્યું. થોડીક વારમાં ધાંધિયા કરતે કરતે આપણે બધા ઢોકળા વારી નાખ્યા. હવે આપણે એને બાફવાનું કામ ચાલુ કરવાનું છે. ગેસ ચાલુ કરી લીધો. એની ઉપર એક ટોપડી મૂકી લીધી. એની ઉપર એક ટોપડી મૂકી લીધી. પછી એમાં થોડુંક પાણી નાખી દીધું. એટલા વરાળમાં બફાઈ જાય ને સરખા. પછી આપણે એની ઉપર ઢોકળા મૂકીને એની ઉપર કાથરોટ ઢાંકી દીધી. ઢોકળા બફાતે બફાતે સાંજ પડી ગઈ. બહુ વાર લાગી હતી બહુ. પછી તો આપણે એને ગેસ બંધ કરીને ઉતારી લીધા. ધગી ન જાય તો સારું. ધગતા હતા એટલે થોડીક વાર રહેવા દીધા. પછી આપણે એના કટકા કરવાનું ચાલુ કર્યું. પછી તો આપણે મસ્તીના નાના નાના કટકા કરી લીધા. ઘડીકમાં બધાય કટકા થઈ ગયા. ચાખા તો એક નંબર લાગતા હતા હો, પણ હજી આને વઘારવાના છે. પછી તો આપણે એક ટોપલીમાં તેલ લઈ લીધું. પછી ગેસ હાલતો કરી લીધો અને ટોપલી ગેસ પર મૂકી દીધી. તેલ છું એટલે આપણે પહેલાં રાઈ નાખી દીધી. રાઈ તો ફટાફટ ફૂટતી હતી હો. રાઈ ફૂટી પછી આપણે જીરું નાખી દીધું અને લીમડો પણ નાખી દીધો. પછી તો એ આ પાક્યો એટલે આપણે એમાં ઢોકળા નાખી દીધા.
ઢોકળા સરખાઈ હલાવી નાખ્યા. ઘડીકમાં આપણે ઢોકળા રેડી. પછી તો આપણે એને ટેસ્ટ કરવા માટે એક ડીશમાં કાઢી લીધા. બીજા ઢોકળા ઢાંકીને ત્યાં જ રહેવા દીધા. ઢોકળા એક નંબર બની ગયા હતા હો. તમને ઢોકળા ભાવે કે નહીં હો, કમેન્ટ કરીને જણાવજો. ઢોકળા ટેસ્ટ કરે એટલે મસ્તી ના હતા હો. હું ઢોકળા ખાઈ લઉં ક્યાં. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, 2-3 જણાને શેર કરી દેજો અને અમારા ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.